ભારે વરસાદને કારણે ST બસ સેવા પ્રભાવિત થઈ છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો. એસટી બસની મુવમેન્ટ પર કંટ્રોલ રૂમથી નજર રાખવામાં આવી રહી છે. CCTV અને જીપીએસથી એસટી બસ નિગમ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. એસટી વિભાગના કુલ ચૌદ હજાર પાંચસો બાર પૈકી અગિયારસો જેટલા રૂટ બંધ છે. એસટી વિભાગની ચાલીસ હજાર પાંચસો પંદર પૈકી ચાર હજાર ઓગણત્રીસ ટ્રીપો બંધ કરી દેવામાં આવી છે. અમદાવાદ જિલ્લાનું સંચાલન મોટા ભાગે પ્રભાવિત થયું છે. વડોદરા, ભુજ, ગોધરા અને દાહોદમાં એસટી રૂટને અસર થઈ છે. આ ઉપરાંત મહીસાગર, આણંદ, ખેડા, જૂનાગઢમાં પણ એસટી રૂટને અસર થઈ છે. પોરબંદર, દ્વારકા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ અસર જોવા મળી છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે કંટ્રોલ રૂમ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે એસટી બસ સેવા જ્યારે પ્રભાવિત થઈ છે, ઘણી બધી ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. ચાર હજાર જેટલી ટ્રીપ બંધ રાખવામાં આવી છે. એસટી બસની મુવમેન્ટ અને ડેપો પર કંટ્રોલ રૂમથી નજર રાખવામાં આવી રહી છે.
સેન્ટ્રલી કંટ્રોલ રૂમ છે અને તેને centrally control and command room કહીએ છીએ. તેવી જ રીતે ડિવિઝન સોળે સોળ વિભાગોની અંદર ડીસીસી કહીએ છીએ, divisional control and command room, તે એકબીજાના સંકલનમાં કામ કરે છે અને ડિવિઝનના કંટ્રોલ રૂમ છે તે ડેપો સુધી પોતાનું કામ કરે. ડેપો પણ અહીંયા લાઈવ થઈ શકે છે, એટલે અહીંથી જ બેઠા બેઠા એનું મોનિટરિંગ કરવામાં આવે છે અને સતત અને સતત એમની સાથે પરામર્શમાં રહી અને આ બધી સૂચનાઓ આપતા રહીએ છીએ. જેના પરિણામે આજ દિન સુધી આટલા દિવસથી આટલો મોટા પ્રમાણમાં વરસાદ હોવા છતાં એક પણ અનિચ્છનીય બનાવ બનેલ નથી કે કોઈ જાનહાની પણ થવા પામેલ નથી.